ભાંગી જાય, બટકણા હોય. રાખવાની છે પણ બધા લેવા જ મીના. લાટ છે. હસ્તીન આપો, હસ્તીન. હે, તને પણ બહુ સારું આવડે છે લા. અમને દેહો ડુંગળી? કેટલી દેહો? શ્રીમતના દિવસે જે કપડાં મારે પહેરવાના છે, આજે સીવવાના છું. પેલા હેર કટિંગ કરાવવા જઈશું. હં?
આવી નથી.
આવી નથી છે. મજામાં જશો ને? અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને શ્રીમતની તૈયારી તો તમને બધાને ખબર જ છે, સીવી જ નાખ્યા છે, પણ એ પછી તમને હું બતાવીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અને અત્યારમાં સવારમાં તો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને શિરાવી પણ લીધું છે. તો
સૌ પ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી ફરી વાર કહી દઉં છું, જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને શ્રીમતની તૈયારી તો તમને બધાને ખબર જ છે કે ચાલુ જ છે. ઘણી સારી તૈયારી થઈ ગઈ છે અને નજીક જ દિવસો આવતા જાય છે અને થોડી ઘણી હજી આજે તૈયારી કરવાની છે. અને પ્લસ બીજું કે
અમારા બાપુ બનવાનું.
બાપુ નથી બનવાનું લે,
વાળ દાઢી રાખવાની છે.
એ સારા લાગે. હું મહેમાન આવે નો ઘણું તો એમ કે સતીશ કુમારના ઓલા હું ચતુર કુમારના આમ એન્ટ્રી પડે એમ, દાઢી બાઢી હોય ને તો આમ સારું લાગે એમ.
છે.
બાપુ એવું કાંઈ નથી કરવાનું. આજે તો રવિવાર છે એટલે તો મેં કીધું જિલ્લા કાકાને રજા હોય એટલે અમે બે જઈશું ઢસા અને હેર કટિંગ થોડા થોડા કરાવી નાખશું. અને આજે મારા કપડાં સીવવાના છે. શ્રીમતના દિવસે જે કપડાં મારે પહેરવાના છે આજે હું સીવવાનો છું. એટલે પહેલાં હેર કટિંગ કરાવવા જઈશું, પછી પાછા કપડાં સીવશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
ખાટી આવી ગઈ પાકતા આવી નથી એટલી.
હં,
આવી નથી.
આવી નથી છે. અત્યારે જે એની માસીની વાડી આવ્યા છે અમે આમંત્રણ દેવા, પણ એની માસીની તો બીજી વાડીએ ગયા છે. એની માસીના છોકરા છે બે કા.
હા, હાલો સેતોડી ખાવા.
કહી દેજે તાર મમ્મી સેતોડી ખાવા.
હા,
તાર મમ્મીને તાર પપ્પાને કહેજે હો.
એવો
કોણ આવ્યું તું?
સતીશ કઈ નહીં,
આ શું થાય?
નામ નથી.
માર કાકી.
કાકી
કાંઈ ન થાય,
કાકી થાવ છું હે.
ભાઈ વ્યવહાર જ છે ને, મને કાકા કહેતા કાકી જ કેવું પડે ને.
ના, કાકી નહીં થાકી તો બેન કે છે.
કાંઈ ન થાય. હા,
14 તારીખે વી આવજો હો બધાય ઉમલા
કામલા બેન
એવો.
હો. એટલે કે કેમ
એટલે ખબર હોય તો કેવી ને.
લાડવા ખાવા.
હા,
અત્યારે જે શેતોડી મસ્તીની છે વાડી અહીંયા ને બધા આવ્યા છે હા.
રાખવાની છે પણ બધા લેવા જ મીણા. લાટ છે. હસ્તીન આપો, હસ્તીન. હસ્તી, આ બાજુ જો. લે લે.
ખબર નહીં, નકર પછી તો.
કોણ કૂતરો?
ક્યાં છે? એ વાડીએ રહ્યા ભાઈ.
ઈ જ તમારો કૂતરો છે. છે ભઈ લીધું એને, અમે આવ્યા ને ત્યારે. કા હસ્તી?
હાલો, ખડી બે હાથ ખરા. બહુ ન થાય, એ ભાંગી જા.
ભાંગી જા, બટકણા હોય.
અબા.
હા.
ક્યાં છે? તોડ લે.
તાર બહુ.
બસ એટલી થઈ રહેશે.
એ બસ બસ બસ. હરગવો લઈ લીધો તાર માસીન વાડીએથી શાક કરવા. ભાવે છે તને? તોય
તમારે હાટું લીધું.
વાંધો નહીં. હે, તને પણ બહુ સારું આવડે છે લા. અમને દેહો ડુંગળી?
લઈ જાઓ.
કેટલી દેહો?
જેટલી રોટલી.
જેટલી જોતી હોય એટલી. તો જોશો મારો વિડીયો?
હા, સારું છે ને? હા, આવ્યા. સારું છે ને? વેલા હાર વહી આવજો પાછા કોક દાડે.
હે.
ડુંગળી મોળાય કે ન મોળાય?
આને ઓળખશે? આ ઊભી એને ઓળખશે? નથી ઓળખતો? લે હાલે, કેમ?
સમજ્યા દીદી.
હેલો યુટ્યુબ ફેમિલી, આજે તો ફરીથી પાછા જાગી ગયા છીએ એટલે ગુડ મોર્નિંગ સવારના. અને કાલે તો બધાને આમંત્રણ દેવા ગયા હતા, એ વિડીયો તો તમે જોયો જ છે આગળ. અને આજે સવારમાં મસ્તના તૈયાર થઈ ગયા છીએ અને બધા કામે કાજે લાગી ગયા છે. અને પ્લસ બીજું જણાવવાનું કે એટલું બધું કામકાજ હતું એટલે પછી કાંઈ ટાઈમ મળ્યો જ નહીં. કે જો કે મેં મારા કપડાં તો સીવી જ નાખ્યા છે, પણ એ પછી તમને હું બતાવીશ. પણ અત્યારે બધે સગાવાલા વાડીએ જે રહેતા હતા એને બધાને આમંત્રણ દેવા એ ગયા હતા. અને અત્યારમાં મારા મમ્મી જો કપડાં ધોવા માંડ્યા છે. કાબા?
હા, કપડાં ધોવા પડે.
હા, કપડાં તો ધોવા જ પડે. અને પ્લસ બીજું જણાવવાનું કે અત્યારે મસ્ત મજાના નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ. એનું રીઝન છે કે આજે જવાનું છે મોટા મોટા સેલિબ્રિટીના ઘરે, જેમ કે અમિતભાઈ અને પછી ઈશ્વરિયા જવાનું છે યુટ્યુબરના ઘરે, લીંબડિયા જવાનું છે યુટ્યુબરના ઘરે અને કોટકાધાર જવાનું છે યુટ્યુબરના ઘરે. એટલે એ બધાના ઘરે જવાનું છે ઇન્વિટેશન દેવા. એટલે સરસ મજાના જો તૈયાર થઈ ગયા છે. અને આ બાજુ અત્યારમાં એ શું કરે છે એ આપણે પણ જઈ જોઈ લેવી. નહીં તે જ અત્યારમાં ચા ભાખરી બનાવે છે. નવા નવા રોજ કપડાં પહેરી લે. તો હવે આપણે તે મસ્ત મજાના તૈયાર તો થઈ જ ગયા છીએ અને બધા યુટ્યુબરના ઘરે જવાનું છે.
અત્યારે સરસ મજાના આવા મસ્ત મસ્ત ફૂલડા પણ ખીલી ગયા છે ને આપણે તો મસ્ત જો હેર કટિંગ કરાવવા જવાનું હતું એટલે રાતે ગયા હતા, એટલે કાંઈ વ્લોગનો શૂટિંગનો ટાઈમ મળ્યો નહોતો, એટલા માટે જો મસ્ત હેર કટિંગ પણ કરાવી આવ્યા. તેમાં ચા નાસ્તો બાકી છે એટલા માટે આવું થોડુંક થોડુંક થાય છે. એટલે આપણે અંદર જઈને જોવી કે કેવલ કાકી શું કરે છે, પછી એ જરીક જોઈ લેવી. પછી પાછા જવાનું છે યુટ્યુબરના ઘરે, તો એ બ્લોગ પાછો પાછો બીજો આવશે, એટલે એ પાછો કાલે આવશે, એટલા માટે કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવો વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.